જામનગર જિલ્લામાં આપ સૌ જાણો છો કે હાલમાં એક વરસાદી માહોલ છે અને આવતા બે ત્રણ દિવસ સુધી પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી આપણા જિલ્લા માટે કરવામાં આવી છે હવામાન ખાતા દ્વારા. એ તબક્કે સર્વે જામનગર જિલ્લાના તમે તમામ નાગરિકોને અપીલ કરવામાં આવે છે, અનુરોધ કરવામાં આવે છે કે કોઈ પણ નદીના મેદાનમાં કોઈએ જવું નહીં. આપણા પશુ જાનમાલનું પણ બરાબર સુરક્ષિત રહે એ પ્રમાણે એનો ખ્યાલ રાખવો. જે જગ્યાએ કોઝવે, બેઠા પુલ છે, જ્યાં પાણી ઉપર ઓવરટોપિંગ થતું હોય ત્યાંથી ક્રોસ કરવાની કોશિશ ન કરવી, અતિ જોખમી છે. અને આમ છતાં કાંઈ પણ મુશ્કેલી પડે તો જિલ્લા કંટ્રોલ રૂમમાં, ડિઝાસ્ટર કંટ્રોલ રૂમમાં ફોન કરીને મદદ મેળવી શકો છો. દરેક મામલતદાર કચેરીમાં, તાલુકામાં પણ ફોન કરીને મદદ મેળવી શકો છો. તંત્રમાં અત્યારે વરસાદના સમયમાં રોડ રસ્તા ઉપર બરાબર સાચવીને બહુ સ્પીડમાં વાહન ન કરવા અને બિનજરૂરી પ્રવાસ ટાળવા પણ આપને સૌને વિનંતી કરવામાં આવે છે.
નમસ્કાર. આજથી એટલે કે તારીખ છવ્વીસ ઓગસ્ટથી આવનારા બે ત્રણ દિવસો સુધી હવામાન ખાતાની આગાહી મુજબ આપણા જામનગર જિલ્લામાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવેલી છે. આ આગાહીના પગલે મારા ઇઠોતેર ઉત્તર વિધાનસભાના વિસ્તારો કે જે વોર્ડ નંબર બે, ત્રણ, ચાર, દસ, અગિયાર, બાર અને સોળમાં જે લોકો નીચાણવાળા વિસ્તારોમાં રહે છે એમને જરૂરી સાધન સામગ્રી સાથે સલામત સ્થળે ખસી જવા હું હૃદયપૂર્વકની વિનંતી કરું છું. અને નદી કાંઠાના વિસ્તારોમાં પણ બિનજરૂરી આપણે અવરજવર ટાળીએ અને થોડી સાવચેતી રાખીએ. આપ સૌ નગરજનોને હું હૃદયપૂર્વકની ફરી અપીલ કરું છું, નમ્ર વિનંતી કરું છું કે આપ આપણા પરિવારજનો સાથે સુરક્ષિત રહો અને કાંઈ પણ ઇમરજન્સી કેસીસમાં જામનગર કોર્પોરેશન તેમજ જિલ્લા વહીવટી તંત્રનો પણ આપ સંપર્ક સાધી શકો છો. ડિઝાસ્ટર મેનેજમેન્ટ યુનિટનો પણ સંપર્ક સાધી શકો છો. આપ સૌ સલામત રહો, સુરક્ષિત રહો તેવી હૃદયપૂર્વકની આપ સૌને નમ્ર વિનંતી કરું છું. ફરી એક વખત આ ભારે વરસાદની આગાહીમાં આપણે આપણા પરિવારજનોનું સંપૂર્ણ રીતે ધ્યાન રાખીએ અને સલામત સ્થળે ખસી જઈ અને આપણા જાનમાલને થતી હાનિને, નુકસાનને બચાવીએ. નમસ્કાર.